દાળ ઢોકળી એ ગુજરાતીઓનું જાણીતું અને માનીતું ભોજન છે અને ગરમ ગરમ દાળ ઢોકળી હોય અને બીજી બાજુ ધોધમાર વરસાદ પડતો હોય તો ખાવાની ખૂબ મજા આવી જાય છે. તો આજે દાળ ઢોકળી બનાવીશું. તો એના માટે મેં અડધા કપ જેટલી તુવેરની દાળને ત્રણથી ચાર વખત પાણી વડે ધોઈને કુકરમાં લીધી હતી અને પાંચ સીટી વગાડી હતી અને એની અંદર એક ટામેટું પણ ઉમેરી દીધું હતું. તો હવે ટામેટાની છાલને ઉતારી લઈએ અને રવઈ વડે સારી રીતે મિક્સ કરી લઈએ અને ત્યારબાદ બેથી અઢી કપ જેટલું પાણી ઉમેરીશું. હાફ ટીસ્પૂન જેટલી હળદર, બે ટીસ્પૂન ધાણા જીરું, એક ટીસ્પૂન લાલ મરચું, એક ઇંચ આદુને છીણીને ઉમેરીશું, એક ટીસ્પૂન સરગવાનો પાવડર, હાફ ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને તીખાસ પ્રમાણે લીલા મરચાંની પેસ્ટ, બે ટેબલસ્પૂન ગોળ અને સ્વાદ મુજબ મીઠું, એક મુઠ્ઠી કાચા શિંગદાણા અને ચારથી પાંચ કઢી પત્તા અને થોડા કોથમીરના પત્તા પણ ઉમેરવા ઉકાળવામાં ઉમેરીશું અને દાળને મીડિયમ ગેસની ફ્લેમ પર ઉકળવા દઈએ. હવે દોઢ કપ જેટલા ઘઉંના લોટમાં તેલનું મોણ, હળદર, લાલ મરચું, મીઠું, તલ, અજમો ઉમેરીને રોટલી જેવો લોટ બાંધ્યો છે. ભાખરી જેવો નહીં, કડક નહીં બાંધતા, અને એમાંથી પાતળી રોટલી વણી લીધી છે. તો દાળ ઉકળવા માંડે એટલે વણેલી રોટલી હાથ વડે ટુકડા કરીને ઉમેરતા જઈએ. તમે ચાકુથી કટ કરીને પણ ઉમેરી શકો છો. અને રોટલીના ટુકડા એટલે કે ઢોકળી ઉમેરાઈ જાય ને એટલે ત્યાં સુધી ગેસની ફ્લેમને હાઈ રાખવાની અને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા જવાનું અને બધી ઢોકળી મુકાઈ જાય એટલે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની અને ઢાંકણ ઢાંકીને સાતથી આઠ મિનિટ એને ગેસ પર ઉકળવા દેવાનું. ત્યાં સુધીમાં ગે બીજા ગેસ પર વઘારિયામાં ત્રણ ચમચી તેલ મૂકીને પંચફોરણ મસાલો એક ટીસ્પૂન લઈએ, એક સૂકું લાલ મરચું, વન ફોર ટીસ્પૂન હિંગ, વન ફોર ટીસ્પૂન લાલ મરચું અને ચારથી પાંચ કઢી પત્તા ઉમેરીને વઘાર દાળ ઢોકળી પર કરી દઈએ. ત્રણ ટીસ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીએ. ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને કોથમીર ઉમેરીને ગરમ ગરમ દાળ ઢોકળીને સર્વિંગ કરીશું. સવારના જમણમાં અથવા તો સાંજના ભોજનમાં તમે આ દાળ ઢોકળી લઈ શકો. અને દાળ ઢોકળી ખાતી વખતે ઉપરથી તેલ ઉમેરવામાં આવે છે અને લીંબુનો રસ પણ. ઘણા ઘરોમાં દાળ ઢોકળી સાથે ગ્રીન ચટણી અથવા તો મેથિયાનો રસો પણ સર્વ કરાય છે અને કેટલાક ઘરોમાં સ્ટીમ રાઈસ સાથે પણ સર્વ કરાય છે.
આ થઈ છે. તો.
ચટાકેદાર એવી ગુજરાતીઓની માનીતી અને જાણીતી દાળ ઢોકળી.